ભરૂચ શહેરમાં રિક્ષા ચલાવી મુસાફરોને તેમાં બેસાડી તેમના ખિસ્સામાંથી પાકીટ અથવા રોકડા રૂપિયા કાઢી લેતા ટોળકીને ભરૂચ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી છે. પોલીસે તેમની પાસેથી કુલ નેવ્યાસી હજારનો મુદ્દેમાલ કબજે કર્યો હતો. આ ટોળકીએ બે અલગ અલગ સ્થળેથી દંપતી સહિત ત્રણ ત્રણ મુસાફરોના ખિસ્સામાંથી રોકડા મળી સત્તર હજારની ચોરી કરી હતી. ભરૂચ શહેરમાં રિક્ષામાં મુસાફરોને બેસાડી તેમના ખિસ્સામાંથી પાકીટ અથવા રોકડા રૂપિયા કાઢી લેતી ટોળકી સક્રિય બની હતી. આ ટોળકી રોજ શહેરમાં આવી તેમની રિક્ષામાં બેસતા મુસાફરોને નિશાન બનાવતા હોવાની ફરિયાદ ઉઠી હતી. જેમાં એ ડિવિઝન પોલીસ વિસ્તારના રેલવે સ્ટેશન સર્કલથી ફ્રૂટ માર્કેટની સામેના રોટરી ક્લબ સુધીમાં જૂના ટવરા ગામના યુવાનને રિક્ષામાં બેસાડી રિક્ષા ચાલક સહિત તેના બે સાગરીતો એક ગત તારીખ ત્રીજી એપ્રિલના રોજ ખિસ્સામાંથી પંદર હજાર રોકડા કાઢી લઈ તેને ઉતારી મૂકી ફરાર થઈ ગયા હતા. જ્યારે ભરૂચના શક્તિનાથ સર્કલ પાસેથી એસટી ડેપો સુધીમાં દંપતીને બેસાડી તેઓના રોકડા બે હજાર અને દસ્તાવેજોની ચોરી કરી હોવાની ઘટના સામે આવી હતી. આ બંને ગુનાઓમાં અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ગુનાની ગંભીરતાને જોઈને એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ યુવી ગરડિયાએ સ્ટાફના માણસોને આ ટોળકીને ઝડપી પાડવા સૂચના આપી હતી. એ ડિવિઝન સર્વેલન્સનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન માહિતી મળી હતી કે રિક્ષામાં મુસાફરોને બેસાડીને ચોરીની ઘટનાને અંજામ આપતા ઈસમો સ્ટેશન રોડ ઉપર સુપરમાર્કેટ સામેના રોડ ઉપર ઊભા છે. પોલીસે વોચ ગોઠવી કોસંબાની મુસ્લિમ સોસાયટીમાં રહેતો કાદર અબ્દુલ શેખ, અમીન હનીફ નાના બાવા તેમજ ઇમરાન યાકુબ પટેલને પકડી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી ઓટો રિક્ષા, ત્રણ મોબાઈલ ફોન તેમજ રોકડા સહિત કુલ નેવ્યાસી હજારનો મુદ્દેમાલ ઝડપી પાડ્યો હતો.